જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું બાળકો માટે એકદમ ટેસ્ટી, ચટપટો અને હેલ્ધી નાસ્તો. તો આ નાસ્તો એકવાર તમે બનાવી લેશો તો બાળકો બજારના કુરકુરે, નાચોસ જેવા નાસ્તાને પણ ભૂલી જશે. અને આપણે આજે આ નાસ્તો ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ, એટલે એકદમ હેલ્ધી છે અને બનાવવો પણ એકદમ સરળ છે અને ચટપટો છે. તો આજે આપણે નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. તો અત્યારે નાસ્તો બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે. આજે આપણે જે નાસ્તો બનાવીએ છીએ તેને બજારમાં પેકેટમાં જે નાસ્તાઓ મળે છે તેવો ટેસ્ટ આપવા માટે અત્યારે મેં 4 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, જેને આપણે ધોઈ અને તેના આપણે ટુકડા કરી લઈશું. ટામેટાને મેં આ રીતે સમારી લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને સમારેલા ટામેટાને જારની અંદર લઈ લઈશું અને તેને પીસી અને આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. ટામેટાને પીસી અને આપણે આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આને નાસ્તા માટે ઉપયોગ કરવાની છે. તો અંદર બિલકુલ છોતરાનો કોઈ ભાગ ના રહે તેના માટે આપણે તેને ગળણીથી ગાળી લઈશું. તો આ રીતે આપણે એક મોટો બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે આ પેસ્ટને લઈ લઈશું અને તેને આપણે આ રીતે ગાળી લઈશું. તો ટામેટાની પેસ્ટને આપણે ગાળી લીધી છે. તો ઉપર આ રીતે જે થોડો બીજનો ભાગ અને છોતરાનો ભાગ હતો તે ઉપર રહી ગયો છે અને એકદમ સરસ આપણે ચોખ્ખી એવી પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આ ટામેટાની પેસ્ટની અંદર આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે 1 ચમચી જેટલું આપણે મીઠું લઈશું, સાથે આપણે અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર લઈશું અને અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો તમે એકવાર આ નાસ્તો બનાવી લેશો તો બાળકો બજારના પેકેટો પણ લાવવાનું બંધ કરશે અને આ જ નાસ્તો ખાવાનું પસંદ કરશે. તો ખૂબ જ ટેસ્ટી એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. હવે આની અંદર આપણે ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો ઘઉંનો લોટ અત્યારે આપણે એક મોટા બાઉલ જેટલો લીધો છે, જે જરૂર પડશે તે રીતે જ આપણે અંદર એડ કરતા જઈશું. તો નાસ્તાને આપણે થોડો ક્રિસ્પી થાય તેના માટે ઘઉંના લોટની સાથે અત્યારે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. તમે એકલા ઘઉંના લોટમાંથી પણ આ નાસ્તો બનાવી શકો છો અને તમારે અંદર મેંદો એડ કરવો હોય તો તમે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદો એમ બંને મિક્સ કરીને પણ બનાવી શકો છો. પણ આપણો નાસ્તો હેલ્ધી બની રહે તેના માટે અત્યારે આપણે ફક્ત ઘઉંના લોટનો અને સાથે 2 ચમચી બેસનનો જ ઉપયોગ કરીશું અને બેસનને પણ આપણે પ્યુરી સાથે આ રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે અંદર થોડો થોડો ઘઉંનો લોટ એડ કરીશું. જે રીતે જરૂર પડે તે રીતે આપણે અંદર ઉમેરતા જઈશું અને એકદમ કઠણ એવો લોટ બાંધીને આપણે તૈયાર કરીશું. અત્યારે આપણે જે એક બાઉલ લોટ લીધો હતો તે બધો જ એડ કરી અને કઠણ લોટ આપણે બાંધીશું. એકદમ કઠણ એવો લોટ મેં બાંધી લીધો છે. તો હવે તેની અંદર આપણે એક ચમચી જેટલું તેલ રેડીશું અને તેલ રેડીને આપણે લોટને સારી રીતે મસળી લઈશું. લોટને મેં તેલની સાથે સારી રીતે મસળી લીધો છે. તો હવે આપણે એક મોટી રોટલી વળાય તેટલો લોટ આપણે હાથમાં લઈ લઈશું અને તેને આ રીતે લુઓ બનાવી લઈશું. બનાવેલા લુવાને આપણે કોરા લોટની અંદર લઈ લઈશું અને તેની એકદમ પાતળી એવી આપણે રોટલી વણીશું. આપણે આ રીતે પાતળી મોટી રોટલી વણી લીધી છે, તો તેને આપણે ચોરસમાં કટ કરી લઈશું. તો સાઈડનો આપણે આ રીતે ભાગ કાઢી લઈશું. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આગળ આપણે આ નાસ્તા માટેનો એકદમ ચટપટો ટેસ્ટી મસાલો તૈયાર કરીશું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હવે તેને આપણે આ રીતે કટ કરી લઈશું. હવે તેને આપણે બજારમાં પેકેટમાં જે રીતે શેપમાં નાસ્તો મળે છે તેવો શેપ આપવા માટે અત્યારે આપણે આ રીતે તેને કટ કરીશું. તો તમે બાળકોને પણ આ રીતે કટ કરવા માટે આપી શકો છો, તો તેમને પણ ખૂબ જ મજા આવશે નાસ્તો તમારી સાથે બનાવડાવવાની અને તમને પણ બાળકોની હેલ્પ મળી રહેશે અને એકદમ સરસ એવો આપણો નાસ્તો તૈયાર થશે. તો તમને આ રીતે શેપમાં નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે ટ્રાયંગલ શેપમાં નાસ્તાને કટ કરી લીધો છે. તો આ જ રીતે આપણે બધો જ નાસ્તો બનાવી અને તૈયાર કરતા જઈશું અને તેને એક પ્લેટની અંદર મૂકતા જઈશું અને તેને પંખાના હવાની નીચે રાખીશું, જેથી તે થોડો ઉપરથી સુકાશે એટલે તળતી વખતે એકદમ ક્રિસ્પી તૈયાર થશે અને તળતી વખતે ફૂલે નહીં તેના માટે આપણે આ રીતે કાંટાની ચમચીથી તેના વચ્ચે આ રીતે થોડા કાણા કરી લઈશું.
નાસ્તાને આપણે વણી અને તૈયાર કરી લીધો છે અને સાઈડમાં તળવા માટે તેલને પણ ગેસ પર ગરમ કરવા માટે રાખી લીધું છે. તો આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીશું. તો આપણો નાસ્તો તળાઈ જાય એટલે ગરમ હોય ત્યારે જ આપણે આ મસાલો તેની ઉપર છાંટવાનો છે. તો પહેલેથી જ આપણે આ મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે એક વાટકીની અંદર અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, સાથે અડધી ચમચી આપણે કાળા મરીનો પાવડર લીધો છે, સાથે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, સાથે આપણે અડધી ચમચી કાળું મીઠું લીધું છે, અડધી ચમચી આપણે ચાટ મસાલો લીધો છે અને સાથે આપણે અડધી નાની ચમચી લસણનો પાવડર લીધો છે. તો તમે લસણના પાવડરની જગ્યાએ આ રીતે જે મેગી મસાલો મળે છે તે પાઉચ લઈ અને અડધું પાઉચ તે પણ લઈ શકો છો. તો અત્યારે આપણે અડધું પાઉચ મેગી મસાલો પણ અંદર એડ કરીશું. તો તમે લસણના પાવડરને સ્કીપ પણ કરી શકો છો. અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ બજારના નાસ્તાઓ ઉપર જે મસાલો છાંટવામાં આવે છે તે જ રીતનો મસાલો આપણો બનીને તૈયાર છે. તો લાલ મરચું તમે બાળકો જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે અંદર એડ કરી શકો છો. અત્યારે આપણે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી કરી દઈશું અને બનાવેલા નાસ્તાને તેલની અંદર લઈ લઈશું. તો ધીમા ગેસની ફ્લેમ પર નાસ્તો આપણો એકદમ સરસ ક્રિસ્પી થાય તે રીતે તેને આપણે તળીશું. નાસ્તાને આ રીતે આપણે ઉપર નીચે ફેરવતા જઈએ અને એકદમ ક્રિસ્પી થાય તે રીતે તળી લેવાનો છે. તો નાસ્તો આપણો એકદમ સરસ રીતે તળાઈ ગયો છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢીશું. તો તમે જુઓ તો એકદમ ક્રિસ્પી એવો આપણો નાસ્તો તળાઈને તૈયાર થયો છે. તો તેને હવે આપણે બાઉલની અંદર લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજા નાસ્તાને પણ તૈયાર કરીશું. આપણો બીજો નાસ્તો તળાય છે ત્યાં સુધી આ તળાયેલા નાસ્તા ઉપર આપણે બનાવેલો મસાલો છાંટી લઈશું. તો અત્યારે નાની અડધી ચમચી જેટલો મસાલો આપણે આ રીતે છાંટી લઈશું અને તેને આ રીતે ઉપર નીચે કરી અને મિક્સ કરી લઈશું, જેથી નાસ્તો ગરમ હોય ત્યારે જ મસાલો તેની ઉપર સારી રીતે ભળી જાય.
અને આ રીતે આપણે બીજો નાસ્તો પણ તળતા જઈશું અને મસાલો અંદર એડ કરતા જઈશું. મિત્રો, તૈયાર છે આપણું બજારના પેકેટોમાં જે કુરકુરે, ચિપ્સ અને નાચોસ જેવો નાસ્તો મળે છે તેના કરતાં પણ એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને ચટપટો નાસ્તો. તો બાળકો પણ મોટાને પણ આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે. તો ચા સાથે ખાવાની આ નાસ્તાની બહુ જ મજા પડે છે. તો તમે આ નાસ્તાને બનાવી અને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી, પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર તમે પણ આ નાસ્તાને જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.